મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં છે? તો બધાને જય માતાજી, જય મેલડીમાં, જય ચાઉનમાં. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. અને ઉતાણી વહી ગઈ છે. બધા એમ કે ઉતાણી વહી જાય એટલે ધુજાળા ઝાળ કાઢવી પડે, એટલે ધુજાળા કરવા પડે, એટલે ઉતાણી વહી ગઈ છે અને આપણે ધુજાળાનું કામ શરૂ કરી દીધું છે. અને સદુબેનને રજા છે ને એટલે એમના રૂમથી સ્ટાર્ટ કરી. જુઓ એમના રૂમની હાલત આપણે કેવી કરી નાખી. જુઓ બધું અડધું ફડધું ઉતરે છે અને અડધું ઉતારવાનું બાકી છે. સદુભાઈ એમના મેકઅપનો સામાન જો બધો આમાં ભરવા માંડ્યા છે કને.
હમ હાલો બધા કામ કરાવવા.
જો કામ કરવા બોલાવે છે, આવજો બધા.
ખાવા બોલાવે, કામ કરાવવા ન બોલાવે.
ત્યાં આવે છે ખાવા? કોઈ કામ કરવા કોઈ નહીં આવે. તો જો બધું એમનું ભરવા માંડ્યા છે મેકઅપનું, બધું આ માળે બાળે બધું ઉતારવાનું છે, તો સાફ કરવાનું. તો આપણે કામે લાગી જઈએ. ફાઇનલી જો આપણે એસી પણ લાગી ગઈ છે સરસ મજાની. ચાલો ઠંડો પવન ખાતા જવી, કામ કરતા જઈએ. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. ધુજાળા કે નાખી દીધું, અડધું અડધું બહાર મૂકી દીધું. સોફા આવી ગયા બહાર, ખુરચીઓ ઘણું ખરું વહી ગયું છે. હવે એક આ શેટી બે જ છે, શેટી અમારે ધલતી નથી અને શેટીની જગ્યા અહીં કરવાની છે, ફેર ફેરવાની છે. તો જોઈ છે શેટી અમારથી ફરે છે નથી ફરતી. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બને. આજ જો નયા ધોયા વગરનું બ્લોગ શરૂ કરી દીધો છે. સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જો આ સરસ મજાનું આપણું કવર, આપણે નવું કવર લીધું છે. કમેન્ટ કરજો કેવું લાગે છે. જો જો આવું છે આપણું કંઈક કવર. મોબાઈલ લીધો ને એના છ સાત મહિના થયા અને આપણે અત્યારે કવર લીધું છે. કેમ કે કવર લેડીઝમાં આવતું નહોતું, જેન્ટ્સમાં આવતું તો આપણને ગમતું. આજે આપણને ગમી ગયું તો આપણે લઈ લીધું છે. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ચાલો જો આજનો બ્લોગ તો કાંઈ બહુ સારું નથી એટલે કંઈ દેખાડો નથી. સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો જો સરદુબેનનો બધો કરિયાવર ઉતરી ગયો અને અમારે સરદુબેનને માળીએ ચડાવી દીધા. જો કા સરદુબેન, જો કરિયાવર બધો ઉતારી લીધો, પણ વાસણ ને એવું નથી ઉતારવું. બધું વાસણ કોથળામાં ને એમાં ભર્યું છે ને વાસણ અડધું ઉતાર્યું, પેક છે ને એ નથી ઉતારવું, કેમ કે પછી ખોલવીને ધોવું કરતા હજી નવું છે ને તો એમના પેકો પેક જ રહેવા દેવું. એટલે ત્યાંથી બધે વાળી લે, ધુજાળા કરી લે, પછી આપણે પોતું બોતું મારી દઈએ સરસ મજાનું. અને વિશુભાઈ અમારા કામ વધારે છે માસીનું. જો આ લગભગ એકાદ બે વસ્તુ તો ફાઇનલ નવરી થવાની છે. હસદુ કઈ નવરી થઈ નક્કી નહીં. જો એને બધું જે હોય ને માસીની વસ્તુ એને લેવું જ છે. જો જો છે ને બધું લેવું જ છે, લેવું જ છે. આપણે સદુબેન ઝાપટી લાગે તારે બે વીકડી પછી પાછું પાછું સાફ કરીને બધા ખોખા પાછા મુકાવરાવાના. સારું, તમે બધા કન્ટિન્યુ બ્લોક માર્યો.
હેલો ગાઈસ, અમે અહીંયા બધું સાફ કરી રહ્યા છીએ. તમને દયા આવતી હોય તો હાલો.
આ મમ્મી સાફ સફાઈ કરવા મળ્યા હે.
કરવી પડે ને બેટા, જો તો બાર વાગવા આવ્યા તો જ તો ઘરમાં મસ્તી જ છે. જોવા જો એટલે જ પોગાડ્યું છે કામ. આ બધું થઈ ગયું એમ કામ પછી જો હવે આ સાફ બફ થઈ જાય ને તો પછી શેટી ફેરવી નાખી એમ તો લઈ લીધી.
હમ. તું નિશાળેથી વી આવ્યો, આવીને પેપ્સી ખાવા મળ્યો. જો મારા ઘરની હાલત કેવી થઈ ગઈ.
એમ નથી કહેતી સારું કરે છે એમ. હાલત વાળી
આજ રજા હતી ને રજા હોહરી નીકળી ગઈ.
સાફ થઈ જાય ને.
વિસુ ખુરશીમાં બેહી ગયો ક્યારનો, એ કંટાળી ગયો હવે બેહી બેહીને નીચે ઉતરી નથી શકતો. નકર તો આમથી નામ આમથી નામ.
ધૂળ છે ને પાસે એટલે નીચે નથી ઉતારતા.
જો કેટલો કચરો કાઢ્યો.
હજુ બહાર છે, હજુ હલકા બધું ઝાપટવાનું બાકી.
હજી બેડ ને ઊભું કરવાનું છે, એમાં ઝાઝા જણા જોશે. આવજો થોડાક મદદ કરવા. તો સારું હાલો બનાવી રહ્યો.
તો હેલો મિત્રો, વાગી ગયા છે સવા બાર અને અમારે થઈ ગયું છે મોડું અને કામકાજ હજી આટલું જ પડ્યું છે. શેટી હજી એમ એટલે જ ખસાડીને માણ પહોંચાડી છે. અમારે જ સામે ઠેઠ ખૂણો દેખાય ને બારીનો, ત્યાં જવા દેવાની છે કાં. અને જો ઘર ધોવાનું કામકાજ શરૂ થઈ ગયું છે, પાણી બાણી બધું એક દિવસે બારીયું બારીયું ને એવું બધું ધોઈ નાખ્યું અને હવે ધોવાનું છે. હવે શેટી વહી જાય ને એટલે બધું ફટાફટ સાફ થઈ જાય ને ફટાફટ ધોઈને અંદર બધું લઈને. અને વિશુભાઈ મારા ફૂલ થઈ ગયા છે, જો ભાગનો ડબ્બો લઈને બેસી ગયા છે. જો આર્યનભાઈ પણ કામે લાગી ગયા છે. આર્યનભાઈ સ્કૂલે થઈને? હમ હાલો બધા કન્ટિન્યુ બ્લોકમાં રહ્યો, આ કામકાજ તો પૂરું પાડ્યું હતું. તો હેલો મિત્રો, ફૂટ બે વાગી ગયા છે ને જો જેમાં પણ નથી નાસ્તો કર્યો એ જ છે ને કામ અમારું જો અહીં સુધી પહોંચી ગયું છે. ધોવાનું કામકાજ કરશું. શેઠે આપણે એને એની ઠેકાણે મૂકી દીધી છે. હજે આ બધું ધોવાનું બાકી છે. ઉપર ધાબુ ધોવાઈ ગયા એટલે મોડું થઈ ગયું. તો જો અહીંયા કામકાજ કર્યું. ચાલો પોતું મારી દેવી અને સરખાનું બધું બહાર દાદરા બધું ધોવાઈ જાય પછી તમને મળ્યું. હવે અત્યાર સુધી આપણે બ્લોગ શરૂ નહીં કરી કે થાકી ગયા છીએ, ફૂલ ભૂખ લાગી છે. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. તો હેલો મિત્રો, રાઈટ વાગી ગયા છે ત્રણ જો, અને અમે અત્યારે જમવા બેઠા છે. કાં વિશુભાઈ? તો વિશુભાઈ ગોળ ખાય છે, આર્યનભાઈ પણ અહીં ગોળ બેઠા બેઠા ખાય છે. અને જમવામાં જો દૂધીનું શાક છે, છાશ છે, હજી જો બધું મૂક્યું જ છે, રોટલી ને એવું બધું, અને મધુરી સુધારી છે. અને અહીંયા આપણે છે ને કુકરમાં ગુવારનું શાક બનાવ્યું છે. થોડો ઘણો સદુબેનને કે ગુવારનું શાક ખાવું તે જો અત્યારે ગુવારનું શાક બનાવ્યું છે.
તમારે બધાને ખાવું હોય તો વી આવજો. અને જો સરસ મજાની અહીંયા આપણે સાઈઝ છે, ઠંડી ઠંડી. અને જો કેળાનું અથાણું લઈ લીધું છે, કાકડી લીધી છે. તમારે બધાને જમવું હોય તો વી આવજો. લાગી છે બહુ ભૂખ, ત્રણ વાગી ગયા, રોજ બાર વાગે જમી લેવી છે. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બની જાય, આપણે જમી લેવી હો. સદ્દુબેન આવે છે, સદ્દુબેન તો બહાર છે, કામ કરે છે, તો આપણે જમી લેવી. હાલો.